Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજે છે ઋષિ પાંચમ અને નીચે ગણપતિ દાદાને આરતી કરવા આવ્યા છીએ અમે. એટલે ચાલો તમને બધાને અમારા ગણપતિના દર્શન કરાવીએ. આ છે અમારા ગણપતિ બાપા. આજે બીજો દિવસ છે ને ઋષિ પાંચમ છે. બ્લોગનો સ્ટાર્ટ કરીશી ગણપતિ દાદાના દર્શનથી. તમે બધા દર્શન કરી લેજો. સરસ ગણપતિ બાપા છે. અમારા બધા બેનો આવીને બેઠા છે. હવે થોડી વારમાં જ આરતી કરવાની છે ગણપતિ બાપાની. કેટલો સરસ ગેટઅપ છે. છોકરાઓ રમે છે બધા.
ગણપતિ બાપા મોર્યા,
મંગરિયા રે મોરિયા રે મોરિયા રે
મોર્યા, બાપા મોર્યા
રે બાપા મોરિયા રે
મોર્યા રે બાપા મોર્યા રે
મોરિયા રે બાપા મોરિયા રે.
ગાલીને લોટાંગણ વંદિન ચરણ ડોળ્યાની પહીન રૂપ તુજે પ્રેમે આલંગીન આનંદે પૂજી.
ચાલો મિત્રો, ફરાળ કરવા. આજે છે ઋષિ પાંચમ. મોરિયાની ખીચડી છે, સૂકી ભાજી ને છાશ ને આ ચીભડા સુધારેલા છે, છાશ છે. ચાલો મિત્રો, આપણે હવે જવું છે મંદિરે. અત્યારે વરસાદ ચડ્યો, પણ આજ ઋષિ પાંચમ છે એટલે મંદિરે જઈ આવી. બધા સુતા છે.
કેમ એવું બોલે તું?
મને લઈ જાય તારે કોઈ વાર જ નહીં, મારે શાંતિ ને તારે.
હા,
તો દીકરો
ચાલો મિત્રો, સ્મિત તુષારભાઈ નવડાઈને તૈયાર કરી દીધા છે. નાઈ લીધું, મજા આવી નાયા પછી?
હા, મજા આવી ગઈ,
ઈ માટી શું પહેર્યું?
આનંદ આવ્યો.
નવું નો પહેર્યું, નવું નો પહેર્યું છે.
હા,
હા,
નવું જ છે આ કોટન, ગરમી ન થાય, બફારો બહુ થાય ને એટલે.
ઓલું ધોવું પડે,
જાડું હે.
હા, ચાલો ભાઈ, આપણે જે જે વાલા કરીએ ગણપતિ બાપાને.
ઓલું ધોવું પડશે.
આવ તાર સ્મિત આરતીમાં.
ભીમા લાડુ ચોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, બાપા રે મોર્યા રે, બાપા રે મોર્યા રે, બાપા રે મોર્યા રે.
સારું, ચાલો મિત્રો, આપણે હવે જઈ ગણપતિ દાદાની આરતી કરવા નીચે, પછી મળીએ.
મોર્યા.
ઠંડક બધે થાય, અમારે અમદાવાદમાં નહીં થાય એટલો બફારો, ગરમી ગરમી ગરમી. વરસાદ આવ્યો કે ન થાય કઈ ખબર નથી પડતી. વરસાદ ઘણો આવી ગયો છે, પણ બાપ નથી હજી ઓછો થતો. જય સ્વામિનારાયણ.
કેટલા દીકરા છે રૂપાબેન?
રૂપાબેન ને ત્રણ.
હવે ત્રણે ભેગા છે.
રૂપાબેન જવાબ દે પેલા મેં દઈ દીધું.
એક સામે ભાડે રાખ્યું છે ભુવા બેહવા, આમ બધું ભેગું.
હા, ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ગણપતિ બાપાની આરતીમાં. કેટલા સરસ ભગવાનની મૂર્તિ લાગે, દર્શન કરી લો બધા.
દાદા અમે લાવ્યા છે જમનાના નીર, આચમન કરો તો આનંદ થાય,
આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
દાદા અમે લાવ્યા છે બીડેલા પાન,
દાદા અમે લાવ્યા છે બીડેલા મુખવાસ કરો તો આનંદ મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ
પાન, થાય, થાય.
ચાલો મિત્રો, આપણે બનાવીશું ગુલાબ જાંબુ.
હા, તરેલું ના હાવ ઓછું ખાય. મારા પપ્પા મારા પપ્પા પેલા પ્રથમ મારા પપ્પા ન ખાય તરેલું, મને ઓછું હદે.
હા હા.
હું હે ને પૂરી હાવ,
ચાલો મિત્રો, પરોઠા આપણે બની ગયા છે પોણા ભાગના.
હું પૂરી હાવ ઓછી ખાઉં. પૂરી ખાય ને કાંટો ફરી જાય, આમ માથું દુખે ને એવું થાય. આમ આપણે હરખું જ ન આવે.
પછી હદી જાય.
હા, આમ આરતી ક્યારે અત્યારે કરશે મમ્મી?
હમણાં એટલે જ મેં વહેલા ખાઈ લીધું. પંજાબી શાક છે, દાલ ફ્રાય છે, જીરા રાઈસ છે, નાઈ પરોઠા ને સામે ગુલાબ જાંબુ બતાવી દો. ચાલો, એન એન આમ પકડો બાજુ. કેમ અહીં કેમેરો આડો આવી જાય. હા બસ. આ મહેમાન બનાવે છે પરોઠા. દીપુ વણેશ નીચે. ગડુભાઈ સાસુ સસરાની આવ્યા છે બધા ગામડેથી. ચાલો હવે આપણા પરોઠા થઈ જાય પછી મળીએ આગળ. કચું કાલ વિડીયોમાં આવીશ તું. હા
બે માન ખૂટે એમ નથી લેવું મારે.
હા.
ઓલી નાની ચમચી. ચાલો મિત્રો, આપણે જમવા બેસી ગયા છે.
અમુકમાં બે હોય, અમુકમાં ડાબી સાઈડ અને ડાબી સાઈડ બોમ્બે એમ તો ઓળખે બા હજાર નંબર પેલા એમાં કે ફોન.
પ્રતિક લખો ને.
હા, સેવ કર્યો પેલું નામ નામ સેવ
પ્રતિક સુરત કરી નાખજો.
કાલ માસી કે
અહીંયા કે છે એમ જ કે છે અહીંયા આવો, અહીંયા આવવાનો ટાઈમ મળે, અહીંયા ના આવતા એમ જ કે છે.
એ કે સુરત કે માતા જ ના આવો ને સુરત એક દિન ચીમ જાવ ના આવો ને.
તમારે લગ્નની ખરીદી.
અહીંથી બીજું બસો હાલી તાર સુરત આવે.
બહુ સેટું પડે.
આમાં હલવાય તો કઈ વાંધો નહીં, ભાઈને તો ખરી.
ચાલો મિત્રો, મહેમાન જાય છે.
Hi guys.
Bye bye.
Bye bye.
Bye bye. હાલો આરતીમાં અહીંથી વહી જઈ.
મારે વાહે વાહે.